હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું મિસળ પાવ. તો ચલો બનાવીએ. મગ અને મઠ ફણગાવેલા લીધા છે, તેને પાણી અને મીઠું નાખીને બાફી લેવાના છે, એક સીટી થાય ત્યાં સુધી. હવે ડુંગળી, લસણ અને સૂકું કોપરું આ ત્રણેય શેકી લેવાનું છે. સૂકું લાલ મરચું, તમાલપત્ર, બાદિયા, તજ, લવિંગ અને કાળા મરી અને આખા ધાણા અને આખું જીરું, આ બધું ગરમ તેલમાં નાખીને સારી રીતે શેકી લેવાનું છે. મારાથી વિડીયો સ્કીપ થઈ ગયો હતો. બે મિનિટ માટે શેકી લેવાનું. હવે એક તવી પર ખસખસના બી શેકવાના છે. ધાણી ફૂટતી હોય તેવો અવાજ આવશે. લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના. હવે એક મિક્સર જારમાં જે તેલમાં મસાલા શેક્યા હતા તે એડ કરીશું. ડુંગળી, લસણ અને જે સૂકું કોપરું હતું જે શેક્યું હતું તે એડ કરીશું. લાલ મરચું, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને ખસખસના બી, આટલું નાખીને એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. પેસ્ટમાં જરૂર લાગે તો થોડું તેલ પણ નાખવું. એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક લીલું મરચું નાખી દઈશું. ત્યારબાદ તેમાં જે મસાલાની પેસ્ટ રેડી કરી હતી તે એડ કરી દઈશું અને થોડીવાર માટે સાંતળી લેવાનું. આ મસાલામાં જે શેકેલી ડુંગળી, લસણને કોપરું નાખ્યું છે તેનાથી ટેસ્ટ બહુ જ સારો આવે છે. તેલ છૂટું પડે એટલે સેજ હુંફાળું પાણી નાખી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યારબાદ તેમાં બાફેલું કઠોળ નાખી દઈશું. હવે ગેસને લો ફ્લેમ પર ત્રીસ મિનિટ સુધી રાખવાનું છે અને મિસળને સારી રીતે ઉકળવા દેવાનું છે. મને મીઠાની જરૂરિયાત લાગી એટલે મેં મીઠું નાખ્યું છે. તો તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ મિસળ.
આ મિસળ પાવ સાથે ખાઈ શકાય છે. મિસળમાં લાલ મરચાં અને લસણની ચટણી નાખી શકાય છે તીખાશ માટે, વધારે તીખું જોઈતું હોય તો, અને તે દહીં અથવા તો આમલીની ખાટી ચટણી સાથે ખાઈ શકાય છે. અને આ મિસળમાં તીખા ગાંઠિયા નાખવાના અને કાચી ડુંગળી સાથે ખાઈ શકાય છે. તો તૈયાર છે ગરમ ગરમ મિસળ પાવ. જરૂરથી ટ્રાય કરજો અને મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે કેવું બન્યું છે મારું મિસળ. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો.